નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલા પંથકમાં અનરાધાર મેઘ સવારી આવી પહોંચી છે, જે અંતર્ગત રાજુલાના ધારાનો નેસ ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ત્યારે ધાતરવડી નદીમાં ઘોડાપૂર આવતા નદીના પાણી ગામમાં વસ્યા છે. અમરેલી જિલ્લાના રાજુલા પંથકમાં અનરાધાર મેઘ સવારી આવી પહોંચી છે, જેને લઈને રાજુલાના ધારાનો નેસ ગામ સંપર્ક વિહોણું બન્યું છે, જેને લઈને અહીં ધોધમાર વરસાદ પડતા ગામમાં પાણી ફરી વળ્યા છે. ધાતરવડી નદીમાં ઘોડાપૂર આવતા નદીના પાણી ગામમાં ઘૂસ્યા છે. તો ધોધમાર વરસાદને પગલે ધારાનો નેસ ગામે વીજપોલ ધરાશાયી થયો છે. આ ગામ સંપર્ક વિહોણું બનતા અસ્તવ્યસ્ત સ્થિતિ સર્જાતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે.
ચાલુ છે. એ હાથીભાઈ, હાથીભાઈ જાળી ગઈ, હાથીભાઈ જાળી એ ગઈ ગઈ. એ એ એ ચાલુ નથી, ચાલુ નથી.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.